તો મિત્રો, બ્રેઝા ગાડી વેચવાની છે. વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોવો. વિડીયોમાં બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. મિત્રો, આજે આપણી પાસે મારુતિ વિટારા Brezza Vdi ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડી બે હજાર સોળનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી કમ્પ્લેટ એકદમ ફ્રેશ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં કાંઈ પણ ફોલ્ટ નથી. ડીઝલ ગાડી છે. ગાડી સફેદ કલરમાં જોવા મળશે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ખર્ચો કરવો પડે એમ નથી. ગાડીના ટાયર સારા. ગાડીમાં ઇન્ટિરિયર પણ બધું ચાલુ કમ્પ્લેટ કન્ડિશનમાં છે. ગાડીમાં ક્યાં સ્ક્રેચ કે ઘોબા જોવા નહીં મળે. કમ્પ્લેટ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડી બનાસકાંઠા જિલ્લામાં ભાભર જોવા મળશે. ગાડી જોવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. બ્રેઝા ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત છ લાખ પચાસ હજાર માંગ વેચવાની છે. કોઈ મિત્રને ખરીદવાની હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.